નસવાડીના તળાવ ગામની પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજન યોજનાની સુવિધા શરૂ કરવા મામલે ગ્રામજનોએ મામલતદારને રજૂઆત કરી છે. નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારની તલાવ પ્રાથમિક શાળા બે વર્ષ બંધ રહ્યા બાદ નવા સત્રથી શરૂ કરાઈ છે. આ શાળા શરૂ થયાને મહિનો થવા આવ્યો છતાં પણ આદિવાસી ગરીબ બાળકોને ભોજનથી વંચિત રહેવાનો વારો આવ્યો છે. આ શાળામાં ત્રેવીસ બાળકો છે. શાળામાં પીએમ પોષણ, મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાનો બાળકોને લાભ આપવા વીસ દિવસ પહેલા લેખિતમાં ગ્રુપ આચાર્ય દ્વારા નસવાડી મામલતદારને જાણ કરાઈ હતી, છતાંય આજ દિન સુધી ગરીબ આદિવાસી બાળકોને ભોજન આપવામાં આવતું નથી. ત્યારે આજે તળાવના ગ્રામજનોએ નસવાડી મામલતદારને આવેદનપત્ર આપીને આ મામલે રજૂઆત કરી હતી.
તલાવની પ્રાથમિક શાળા ચાલુ થઈ ગઈ છે નવા સત્રથી હાલમાં, તો મધ્યાહન ભોજન યોજનાનો લાભ હજુ બાળકોને અત્યારે મળતો નથી. માટે એ સંચાલકનું જાહેરનામું પાડવામાં આવે અને ગામના લોકો, ગામનો સ્થાનિક સ્થાનિકને પ્રાધાન્ય મળે એના માટે અમે આવેદનપત્ર મામલતદાર સાહેબને આપવામાં આવેલા છે. ખાસ કરીને ગામમાં સ્કૂલ હોય ત્યાં સંચાલક હોય, આંગણવાડીના વર્કરો હોય, એ પોતાના ગામમાં એને પ્રાધાન્ય પહેલાં પ્રાથમિકતા એમને આપવામાં આવે છે. આવી જ રીતે આ શાળાના સંચાલક પણ ગામનો હોય, એને પેલું પ્રાધાન્ય પહેલાં આપવામાં આવે, જેથી કરીને બાળકોને ટાઈમે નાસ્તો મળે, સારો મળે, ટાઈમે પહોંચે અને ત્યાં ધ્યાનથી ખવડાવે. એના માટે ગામનો સંચાલક હોય એ વધુ જરૂરી છે, સારું સારું છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.